પોલીસ કલાક સુધી આવીને પટ્ટો કાઢ્યો મને પટ્ટો લઈને સીધો માર્યો આ જોઈને મેં બૂમો પાડી એટલે મારો ભાઈ અને મારા પપ્પા આયા તો એને મોટો ત્યાંથી પેવર લીધો મારા ભાઈ માથે માર્યો અને લોહી લુવાણ કરી દીધો પછી મારા પપ્પા આયા એને અહીંયા બધે નખોરિયા ભર્યા પછી મેં એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન ને ફોન કર્યો તેલિસ બ્રિજ પોલીસ વાળા બે કલાક સુધી તો પેલા એ લોકો આયા નહી પછી આયા એટલે એ લોકો પોલીસ ના દેખતા મારા મારી ચાલુ કરી ખુલ્લા છરા લઈને દોડ્યા ખુલ્લા છરા લઈને અમદાવાદ માં ઉત્તર પ્રદેશ ની વાત નથી થઈ રહી હું આ બધા જોડે દોડી બેત્રો ભાઈઓ મારી મદદ કરીને મને રેલવે સ્ટેશન ની પાછળ સંતાડ દીધી કે બેન તમે અહીંયા રહી જાઓ તમે અત્યારે સેફ નથી પછી મેં મારા પપ્પા ને ફોન કર્યો આ લોકોની દસ જણની પ્રોટેક્શન માં છાના મના ફોર્ચ્યુન હોટેલ પાસે પહોંચી ત્યાં બી એ લોકો પોલીસ ના દેખતા લાકડી લઈને દોડ્યા અમારા પપ્પાને બેડે માર્યું મારી ગાડીનો કાચ તોડી કાઢી